ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા વચ્ચે બબાલ થતાં સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાની ધરપકડ થઈ હતી, તો બાદમાં તેમના સમર્થકો મેદાને પણ ઉતર્યા હતા. પરંતુ અંતે ચૈતર વસાવા વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજરી આપી શકશે. 3 દિવસના વચગાળાના જામીન મંજૂર થતા ચૈતર વસાવાને તારીખ 8, 9 અને 10મી સપ્ટેમ્બર દરમિયાન પોતાના ખર્ચે પોલીસ જાપ્તા સાથે બહાર રહેવાની મંજૂરી આપવામાં આવી છે. આ દરમિયાન તે વિધાનસભા સત્રમાં હાજરી આપી શકશે. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા 2 મહિનાથી વધુ સમયથી જેલમાં છે. ઉલ્લેખનીય છે કે રાજપીપળા કોર્ટે તેના 3 દિવસના વચગાળાના જામીન મંજૂર કર્યા છે. જો કે 10મી સપ્ટેમ્બરના જ વિધાનસભા ચોમાસુ સત્ર પૂર્ણ થતાની સાથે જ તેઓને વડોદરા સેન્ટ્રલ જેલમાં પરત ફરવું પડશે. આપને.